દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટ બાદ સંપૂર્ણ ગુજરાતને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથી. એક નજર આજના મુખ્ય સમાચાર પર. દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાતને સંપૂર્ણપણે હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. ગઈકાલે દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે એક ચાલતી કારમાં વિસ્ફોટ થયો હતો, જેમાં બે મહિલાઓ સહિત નવ લોકોના મોત થયા છે, જ્યારે 24 જેટલા લોકો ઘાયલ થયા છે. ત્યારે આ બ્લાસ્ટ બાદ અમદાવાદ, ગાંધીનગરથી લઈને રાજકોટ રેન્જના પાકિસ્તાન સાથે દરિયાઈ પટ્ટી ધરાવતા પાંચ જિલ્લા સહિત રાજ્યભરમાં પોલીસે સઘન ચેકિંગનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ગુજરાતના ડીજીપીએ ટ્વીટ કરીને લોકોને અફવાઓથી દૂર રહેવા માટે અપીલ કરી છે, જ્યારે તમામ જિલ્લાના એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓએ સ્વયં મેદાનમાં ઉતરીને ચેકિંગ હાથ ધર્યું છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ અમદાવાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસને એલર્ટ રહેવા માટે આદેશ આપવામાં આવ્યા છે, જેને પગલે શહેરમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ સહિતના માર્ગો પર પોલીસ દ્વારા ચુસ્ત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં ધાર્મિક સ્થળો તેમજ ભીડભાડવાળી જગ્યાઓ પર પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જ્યારે શહેરના સંવેદનશીલ ગણાતા જુહાપુરા વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી, સોમનાથ અને દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો પર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સ્થળો પર સુરક્ષાને લઈને પોલીસને સતર્ક કરી દેવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.